મનોરથ જે છે ને એ અલૌકિક ભાવ છે. જીવનો જે આપણે મનોરથ ઉજવીએ છીએ જીવની પાછળ, એ એક અલૌકિક ભાવ છે, ત્યાં લૌકિક નથી. એ ગુરુદેવ તરફનો ઉત્સવ છે કે તે દિવસે એના તમામ મનના મનોરથ પૂરા થઈ જાય અને એ જીવ ગુરુના શરણમાં, એ જીવ ભગવાનના શરણમાં જતો રહીએ, એવા ઉત્સવથી આપણે મનોરથ કરીએ છીએ. એ મનોરથ છે. આપણા અંતરના મનોરથો છે આ બધા. અને હંમેશા સારા મનોરથ રાખવા જ. મનોરથ એટલે કલ્પના, સારી કલ્પનાઓ રાખવી કે બસ અમારા અમારા પરિવારમાં પણ આવું થાય, અમારા પરિવારમાં અમે સારા કાર્ય કરી શકીએ, આવા મનોરથ રાખવા. પછી ઠાકોરજીની કૃપા થાય તો પૂરા થશે અને ન થાય તો ચિંતા નહીં કરવાની. થાય તો હરિ કૃપા, ન થાય તો હરિ ઈચ્છા. બાકી સારા મનોરથ, હંમેશા સારા વિચારો રાખવા. થિંકિંગ હંમેશા સારું જ બનાવો. ક્યારે આપણું થિંકિંગ નબળું ના હોવું જોઈએ.